સાથે છે કૃષ્ણા, તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર દ્વારા ક્ષત્રિય સમાજ પર કરેલ ટિપ્પણીને લઈને સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે કરણી સેનાના પ્રમુખે ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે આજે ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દેતા વિવાદ વધવા પામ્યો છે. ત્યારે ભાજપના રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરેલા વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમજ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પણ કરવામાં આવી છે. ત્યારે ગોંડલમાં ગઈકાલે યોજવામાં આવેલી ક્ષત્રિય સમાજની બેઠકની કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ભાજપ પ્રેરિત ગણાવીને વિરોધ કર્યો હતો અને તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર બાવીસના રોજ ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા અનેક નેતા આગેવાનો અલગ અલગ રાજકીય પક્ષોમાં જોડાઈ રહ્યા હતા. ત્યારે કરણી સેનાના પ્રદેશ પ્રમુખ પણ તેઓના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા અને રાજ શેખાવત હંમેશા રાજપૂત સમાજના મુદ્દા ઉઠાવતા રહ્યા છે અને તેમજ કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ખુદ ફેસબુક ઉપર પોસ્ટ કરીને ભાજપમાં જોડાવાની પુષ્ટિ કરી હતી. કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે એક સમયે બીએસએફમાં સેવા આપતા હતા. હવે તેઓ અમદાવાદમાં એક ખાનગી સુરક્ષા એજન્સીમાં એજન્સી પણ ચલાવી રહ્યા છે. ત્યારે હાલ રાજ શેખાવત કરણી સેનાના ગુજરાત પ્રમુખ તરીકે સમગ્ર રાજ્યમાં જાણીતા છે. અગાઉ તેમની આગેવાની હેઠળ કરણી સેનાએ ગુજરાતમાં સંજય લીલા ભણસાલીની ફિલ્મ પદ્માવતનો વિરોધ કર્યો હતો.
આગળ વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈ હાર ઠેર ઠેર ઉમેદવારનો તેમજ લોકો દ્વારા તેઓની માંગણી ન સંતોષતા ગામમાં ઠેર ઠેર બેનરો લગાવી અને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે ગ્રામજનો દ્વારા માંગણી ન સંતોષાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. મહેસાણા તાલુકાના કુકરવાડા ગામમાં બસ નહીં તો મત નહીંના બેનર લગાવવામાં આવ્યા છે અને ગામ સુધી બસની માંગણી ન સંતોષાતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે કુકરવાડા ગામમાં પચીસ ગામોથી લોકો ખરીદી કરવા આવે છે અને કુકરવાડા ગામમાં મોટું એપીએમસી હોવાથી અહીં ખેડૂતોની અવરજવર રહે છે. ત્યારે બસની વ્યવસ્થા અપૂરતી હોવાથી લોકો ત્રસ્ત હોવાની રજૂઆત કરવામાં આવી છે અને ગામ લોકોએ માંગણી ન સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે. ગામ લોકોએ માંગણી ન સંતોષાય તો આપી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે અને આ બાબતે કુકરવાડા ગામના કિશનભાઈ ભાનુશાલીએ જણાવ્યું છે કે કુકરવાડા ગામ તરફથી રજૂઆત કરવા માંગુ છું અને કુકરવાડામાં આવતી અને જતી તમામ બસો જે પહેલાં કરતાં વીસ ટકા બસો જ અત્યારે આવે છે, કેમ બંધ કરવામાં આવી છે અને લોકોની સગવડને અગવડમાં ફેરવી નાખવા માટે આ બસો ઈરાદાપૂર્વક બંધ કરવામાં આવી હોવાનું લાગી રહ્યું છે. ત્યારે કોઈ બસ આવતી જ નથી અને બસ ચાલુ કરવામાં આવે તેવી તેની રજૂઆતો છે અને બેનરો લગાવી ગ્રામજનોએ ચૂંટણીનો વિરોધ કર્યો છે. સાબરકાંઠાના ઈડરના વસાઈ ગામે પણ ચૂંટણી બહિષ્કારના બેનર લગાવવામાં આવ્યા હતા અને ગ્રામ પંચાયતનું બહિષ્કારના બેનર લગાવ્યા, મકાન નહીં તો વોટ નહીંના બેનર લગાવાયા છે અને રાજકીય પક્ષો વસાઈ ગામમાં પ્રવેશવું નહીં તેવું પણ બેનર લગાવવામાં આવ્યું હતું. બેનરો લગાવી ગ્રામજનોએ ચૂંટણીનો વિરોધ કર્યો હતો. ત્યારે હાલ ગ્રામજનો પંચાયતના ભાડાના મકાનમાં ચાલે છે, કોઈ પણ રાજકારણીના ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરવો તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે ઈડરના વસાઈ ગામના રહીશે જણાવ્યું છે કે વસાઈ ગામે બે હજાર સત્તરમાં ગ્રામ પંચાયત જર્જરિત થઈ ગયેલ હતી, જેનું નો યુઝ સર્ટિફિકેટ અમે લીધું છે અને જે સર્ટિફિકેટ લીધા પછી અમે નવી ગ્રામ પંચાયતનું મકાન બને તેના માટે અમે પ્રયત્ન કર્યા હતા અને સરકારી કચેરીમાં લેખિત તેમજ મૌખિક પણ રજૂઆતો પણ કરવામાં આવી હતી અને બે હજાર બાવીસમાં તેમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો, જે બાદ પણ મકાન બન્યું ન હતું. ત્યારે સૌ ગ્રામજનોએ નક્કી કર્યું હતું કે કોઈ પણ રાજકારણીને ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરવો.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં કર્યો આટલા રૂપિયાનો વધારો, તેની વાત કરવામાં આવે તો દૂધ ઉત્પાદકોને થશે કરોડોનો ફાયદો. મહેસાણા જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં વધારો કર્યો છે. આ ભાવ વધારો પહેલા પહેલી એપ્રિલથી જ લાગુ થશે અને ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં વધારો કર્યો છે. દૂધના ફેટના ભાવમાં પ્રતિ કિલોએ સો દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ભાવ વધારો કરતા ફેટનો ભાવ પ્રતિ કિલો રૂપિયા આઠસો વીસ થયો હતો, ત્યારે આ ભાવ વધારો પહેલી એપ્રિલથી લાગુ થશે. મહેસાણાની દૂધસાગર ડેરી દ્વારા ફરી એક વખત ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં દૂધસાગર ડેરીએ એપ્રિલ મહિનો શરૂ થાય તે પહેલા જ પશુપાલકોને મોટી ભેટ આપી છે. ત્યારે ગત જુલાઈ માસમાં જ દૂધસાગર ડેરીએ પશુપાલકો માટે ફેટ દીઠ દસ રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો અને ત્યારે એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકો માટે રૂપિયા દસનો વધારો જાહેર કરતા હવે પશુપાલકોને પ્રતિ કિલો રૂપિયા આઠસો વીસનો ભાવ મળશે. દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં રૂપિયા દસનો વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક બેતાલીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. અશોક ચૌધરીના ત્રણ વર્ષના શાસનમાં તેરમી વખત પશુપાલકોને દૂધના ભાવમાં વધારો આપવામાં આવ્યો છે. ત્યારે અશોક ચૌધરીના જે ડેરીના ચેરમેન બન્યા હતા ત્યારે દૂધના ભાવ રૂપિયા છસો પચાસ હતા, જે તબક્કાવાર વધીને આઠસો વીસ કરાયા છે. અશોક ચૌધરીના ત્રણ વર્ષના સમયમાં દૂધના ભાવ રૂપિયા એકસો સિત્તેરથી વધારો થયો છે અને ચેરમેન અશોક ચૌધરીના સમયગાળા દરમિયાન દૂધના ભાવમાં રૂપિયા એકસો સિત્તેરનો વધારો થવાને કારણે વાર્ષિક સાતસો પચીસ કરોડ રૂપિયાના વધારાનો દૂધ ઉત્પાદકોને મળશે.
ટેકનોલોજીની વાત કરવામાં આવે તો આગ બુઝાવવા પણ હવે ડ્રોનનો થશે ઉપયોગ, જેમાં આઈઆઈટી ગાંધીનગર ખાતે ડ્રોનનું થયું ડેમોન્સ્ટ્રેશન.
ઊંચી ઇમારતોમાં આગ લાગે ત્યારે તે બુઝાવવામાં ફાયર બ્રિગેડની ટીમને અનેક પડકારનો સામનો કરવો પડે છે, જેથી ઊંચી ઇમારતો તેમાં આગ બુઝાવવા માટે ડ્રોન ટેકનોલોજી વસાવવા પર ગંભીરતાથી વિચારી ચાલી રહ્યો છે. તેમાં સામાજિક પ્રસંગોમાં અને ખેતીમાં ઉપયોગ બાદ હવે આગ બુઝાવવા માટે પણ ડ્રોનનો ઉપયોગ થશે અને આગ બુઝાવવા માટે ડ્રોનનો ઉપયોગ થશે. ત્યારે આ માટે આઈ એલઆઈટી ગાંધીનગર ખાતે ડેમોન્સ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું હતું અને ફાયર બ્રિગેડમાં ઊંચી ઇમારતો માટે હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને ફાયર ફાઇટિંગ રોબો આવ્યા બાદ વધુ એક નવું સાધન ઉમેરાશે, જેમાં ડ્રોનનો ઉપયોગ કરી અને બિલ્ડિંગમાં પાણીનો મારો ચલાવી આગ બુઝાવવામાં આવશે. જેમાં આના ભાગરૂપે ડેમોન્સ્ટ્રેશન હાથ ધરાયું છે અને ડ્રોનથી આગ બુઝાવવા માટે રાજ્યમાં તમામ ચીફ ફાયર ઓફિસર અને અન્ય સ્ટાફને તાલીમ અપાશે.
આ સાથે આગળ વાત કરીએ તો ચરાડવા કેટી મિલ સ્કૂલના ગુલ્લીબાજ શિક્ષકો રિસેસ ટાઈમે બપોરે એક પચાસથી અઢી પણ ત્રણ વીસ મિનિટ થવા છતાં પણ શિક્ષકો ગેરહાજર રહ્યા હતા. હળવદના ચરાડવા ગામે કેટી મિલ વિસ્તારમાં પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાંના આચાર્ય અને શિક્ષક આજે ચૂંટણી બાબતની મીટિંગ હોય ત્યાં મૂકેલા હતા અને તેના બદલામાં ચરાડવા કન્યા શાળાના શિક્ષક રમણીક રંગાડિયાને ત્યાંનો ચાર્જ અપાયો હતો. પણ બાળકોના કહેવા મુજબ બપોરે એક વાગ્યે બાળકોને રેઢા રમતા મૂકીને ગુલીબાજ શિક્ષકો જતા રહ્યા હતા અને મોડે સુધી શિક્ષકો આવ્યા નતા અને અહીં નાના બાળકો એકલા જ હતા અને અકસ્માત કોઈ એવો બને અને એવો કોઈ બનાવ બને તો જવાબદાર કોણ એવા સવાલો ઉઠવા પામ્યા હતા. તો આવા ગુલીબાજ શિક્ષકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી બાળકોના વાલીઓની માંગ ઉઠવા પામી હતી. જે રીતેનો બનાવ સામે આવ્યો છે કે ચરાડવા કેટી મિલ સ્કૂલના ગુલ્લીબાજ શિક્ષકો રિસેસ ટાઈમ દરમિયાન ગેરહાજર રહ્યા હતા. હળવદના ચરાડવા ગામે કેટી મિલ વિસ્તારમાં પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાંના આચાર્ય અને શિક્ષક આજે ચૂંટણી બાબતની મિટિંગ હોય અને ત્યાં મૂકેલ હતા અને તેના બદલે ચરાડવા કન્યા શાળાના શિક્ષક રમણીક રંગાડિયાને ત્યાંનો ચાર્જ આપવામાં આવ્યો હતો.
આગળ વાત કરવામાં આવે તો રાજ્યમાં ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના ચાર જિલ્લાઓમાં રાત્રિ સમય દરમિયાન ગરમીનો પારો વધવાની ચેતવણી આપવામાં આવી હતી અને હજુ પણ આગામી દિવસોમાં ગરમીનો પારો વધવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના બનાસકાંઠા, અમદાવાદ, આણંદ તેમજ વડોદરામાં રાત્રિ સમય દરમિયાન તાપમાનનો પારો વધવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ તાપમાન ગાંધીનગર જિલ્લાનું ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધવા પામ્યું છે, જ્યારે બીજા નંબરે અમદાવાદનું ઓગણચાલીસ પોઈન્ટ જીરો ડિગ્રી તાપમાન નોંધાયું છે. અને હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે રાજસ્થાનમાં આસપાસના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને રાજ્યમાં આગામી દિવસોમાં તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે, જ્યારે ચોથા અને પાંચમા દિવસે તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થતાં લોકો અંગ દઝાડતી ગરમીનો અનુભવ કરશે અને ગરમીના લીધે હીટ સ્ટ્રોકના લક્ષણો ગરમીમાં અડાઈઓથી થઈ અડાઈઓ થવી જશે અને ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. જ્યારે ચોથા અને પાંચમા દિવસે તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થતાં લોકો અંગ દઝાડતી ગરમીનો અનુભવ કરશે.
જી, જે રીતે વાત કરવામાં આવી કે હવે જે હવામાનમાં ફેરફાર થઈ રહ્યો છે, રાજસ્થાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આગળ વાત કરીએ તો પહેલાંના જમાનામાં ચોર ડાકુ રાતના સમયે ગામમાં ચોરી કરતા હતા કે લૂંટ કરતા હતા, જ્યારે અત્યારનો જમાનો હાઈટેક થઈ ગયો છે ત્યારે ચોરો અને ચીટરો પણ હાઈટેક પદ્ધતિથી ચોરી અને લૂંટ કરવામાં અવનવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. ત્યારે એક નવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં રોજ નવા નવા કિસ્સાઓ અને આવી ખબરો બહાર આવતી હોય છે, સમાચાર પત્રો અને ન્યૂઝ ચેનલમાં આવતા હોય છે, જેમાં સાયબર ફ્રોડના કિસ્સાઓ આજકાલ ખૂબ જ વધી રહ્યા છે અને રોજબરોજ અવનવા કિમિયાઓ અપનાવી લોકો બેંક ખાતાઓ ખાલી કરી રહ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો આણંદના સારસા ગામે આવી રહ્યો છે. આણંદ જિલ્લાના સારસાપુરી સ્થિત જ્ઞાન સંપ્રદાયના ગુરુ ગાદીના કેવલ જ્ઞાન પીઠાધીશ્વર સપ્તમ કુરે કુવેરાચાર્ય એવં અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત ગુરુ પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્ય શ્રી જે મહારાજની સતર્કતાથી લઈને ગુરુજી સાથે પણ આવી જ એક કરોડ કરતા વધારે રકમનું ફ્રોડ થતા થતા બચી ગયું હતું, જેને લઈને સાયબર ફ્રોડ અંગે વિસ્તૃત માહિતી આપી લોકોને જાગૃત કરવા માટે ગુરુજી દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે હાલ અત્યારે ફ્રોડના મામલાઓ સામે આવતા હોય છે, તેવી જ રીતે પહેલાંના જમાનામાં ચોર ડાકુ રાતના સમયના ગામમાં ચોરી કરતા હતા અને લૂંટ કરતા હતા, જ્યારે અત્યારે જમાનો હાઈટેક થઈ ગયો છે અને ત્યારે ચોરો અને ચીટરો પણ હાઈટેક પદ્ધતિનો ઉપયોગ કરી અને ચોરી અને લૂંટફાટ કરવા અવનવા કિમિયા અપનાવી રહ્યા છે. દરરોજ અવનવા કિસ્સાઓ સમાચાર પત્રો અને ન્યૂઝ ચેનલમાં આવતા હોય છે, જેમાં સાયબર ફ્રોડના કિસ્સાઓ આજકાલ ખૂબ જ વધી રહ્યા છે અને રોજબરોજ અવનવા કિમિયાઓ અપનાવી લોકોના બેંક ખાતા ખોલી ખાલી કરી રહ્યા છે. ત્યારે આપણે જોઈએ જે રીતે વાત કરવામાં આવે છે. આગળની લઈ લઉં.
કેટલી? છ મિનિટ.
ભરતનાટ્યમ બંધ કર.
Investments in securities market are subject.
પછી એણે વાત કરી, બીજા બે ફોટા મોકલ્યા કે જે અત્યારે એક ધારાસભ્ય એનસીપીનો પકડાયેલો છે છ સાત મહિના પહેલાં, કે આ વ્યક્તિ તમારા એકાઉન્ટ ઓપરેટ કરે છે. તો મેં કહ્યું, મારા એકાઉન્ટ કઈથી હોય? મારું એકાઉન્ટ તો અહીંયા છે ને, તો હું કાયમ મારા એકાઉન્ટમાં પૈસા મુકાય કે જાય તો મને તરત જ એસએમએસ મળે છે. તો કે ના, પણ બીજી જગ્યાએ તમારા એકાઉન્ટ છે અને ઉભા રહો કે છે. એટલે મારા સ્નિગ્ધા એણે પાછો બીજે ફોન કર્યો, એવો દેખાવ કર્યો કે સર, આ આધાર કાર્ડ છે, શું આના નામના ઇન્ડિયામાં કોઈ એકાઉન્ટ વગેરે કોઈ માહિતી છે?
આ સાથે આગળ વાત કરવામાં આવે તો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં છેલ્લા એક વર્ષથી પિતાએ પંદર વર્ષની દીકરી પર નજર બગાડી હતી. તેને મારી નાખવાની ધમકી આપીને નરાધમ પિતાએ દીકરીનું શારીરિક શોષણ કર્યું હતું. અમદાવાદમાં નરાધમ પિતાએ પંદર વર્ષની દીકરીને હવસનો શિકાર બનાવી દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવે છે, જેમાં નરાધમ પિતાની પોલીસે ધરપકડ કરી અને પૂછપરછ શરૂ કરી છે. ઘટના એવી છે કે વટવામાં મજૂરી કામ કરતા પિતા ત્રણ સંતાનો સાથે રહેતો હતો. આઠ વર્ષથી માતા ઘર છોડીને ચાલી ગઈ હોવાથી ત્રણેય સંતાનોનો ઉછેર પિતા કરતો હતો. છેલ્લા એક વર્ષથી પિતાએ પંદર વર્ષની દીકરી પર નજર બગાડી હતી. તેને મારી નાખવાની ધમકી આપીને નરાધમ પિતાએ દીકરીનું શારીરિક શોષણ કર્યું હતું. પિતાની હરકતથી કંટાળીને દીકરીએ પોલીસને જાણ કરી હતી અને દીકરીની ફરિયાદના આધારે પોલીસે પિતાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે આ પરિવાર મૂળ મધ્યપ્રદેશનો છે અને છેલ્લા થોડા વર્ષોથી અમદાવાદના વટવા વિસ્તારમાં રહે છે. આરોપી પિતા છૂટક મજૂરી કરે છે અને પોતાની સગીર દીકરીને અન્ય કોઈ યુવક સાથે મિત્રતા હોવાની અને તેની સાથે મોબાઈલ પર છુપીને વાત કરતી હોવાની જાણ તેના ભાઈએ તેના પિતાને કરી હતી, જેથી પિતાએ આ તકનો લાભ ઉઠાવીને દીકરીને ઠપકો આપ્યો કે સમજાવવાની જગ્યાએ કે તેના ઉપર નજર બગાડી દીધી અને શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું. જોકે દીકરીને પણ તેના પિતાની હરકત પોતાના મિત્રને કહેતા આખરે પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે.
આગળ વાત કરવામાં આવે તો બે હજાર તેરમાં સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ નોટાની થઈ હતી શરૂઆત, જેમાં નોટા પાસે કેટલી શક્તિ છે અને તે ચૂંટણી પર કેવી અસર કરી શકે છે તે જોવા રહ્યું છે. ત્યારે લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે આજે આપણે જાણીશું કે નોટા વિશે શું. સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી બે વર્ષ બે હજાર તેરમાં મતદારોને ઉપરનામાંથી કોઈ નહીં એટલે કે નોટાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો અને ઉદ્દેશ્ય એ હતો કે જો મતદારોને એનો ઉદ્દેશ્ય એ હતો કે જો મતદારોને કોઈ ઉમેદવાર પસંદ ન હોય અથવા તેમને લાગે છે કે ઈમાનદારી સહિત અન્ય માપદંડો પર કોઈ તેમના માટે યોગ્ય નથી, તો તેઓ નોટાનો વિકલ્પ પસંદ કરી શકે છે. અને બે હજાર તેરથી યોજાયેલી વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં નોટાના ખાતામાં ઘણા બધા વોટ ગયા હતા અને કેટલાક મત વિસ્તારોમાં નોટા મતો રનર અપ ઉમેદવાર પછી ત્રીજા ક્રમે આવ્યા હતા અને કેટલાક પક્ષોને મળેલ કુલ મતો કરતાં પણ વધુ હતા. અને આજે આપણે જાણીશું કે નોટાનો વિકલ્પ કેટલો શક્તિશાળી રહ્યો છે. આ વિશે વાત કરીએ તો ક્યારે થઈ હતી નોટાની શરૂઆત? તો ચૂંટણી પંચે ઓક્ટોબર બે હજાર તેરમાં મતદારોને નોટા વિકલ્પ આપવાનો નિર્ણય લીધો છે અને અગાઉ મતદારો પાસે ફોર્મ ઓગણપચાસ ઓ ભરીને કોઈને પણ મત ન આપવાનો વિકલ્પ હતો. જ્યારે બે હજાર તેરમાં દિલ્હી, છત્તીસગઢ, મિઝોરમ, રાજસ્થાન અને મધ્યપ્રદેશની વિધાનસભા ચૂંટણીમાં નોટાનો વિકલ્પ જોવા મળ્યો હતો, ત્યારે સપ્ટેમ્બર બે હજાર પંદરમાં ચૂંટણી પંચે ઈવીએમમાં નોટા માટે ખાસ ચિહ્ન આપ્યો હતો.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો ચૂંટણીને લોકશાહીનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે અને મતદારોએ આ ઉત્સવમાં ઉત્સાહભેર ભાગ લેવો જોઈએ. હાલમાં દેશમાં ચૂંટણીની તૈયારીઓ અંતિમ ચરણમાં છે અને આ સંદર્ભમાં એક પ્રશ્ન થાય છે કે મતદાન કર્યા પછી આંગળી પરની શાહી શા માટે સરળતાથી ભૂંસી શકાતી નથી અને તે શેની બનેલી હોય છે? ભારતમાં એક એક જ એવી કંપની છે જે શાહીનું ઉત્પાદન કરે છે અને જ્યારે લોકો મતદાન કરવા માટે મતદાન મથક પર જાય છે ત્યારે મતદાન કર્યા પછી તરત જ તેમની આંગળીઓ પર શાહીથી નિશાન કરવામાં આવે છે. આંગળી પર લગાડેલી આ શાહી લાંબા સમય સુધી ઝાંખી પડતી નથી અને આવું એટલા માટે કરવામાં આવે છે કે કોઈ તરત જ ફરી મતદાન ન કરી શકે. રિપોર્ટ અનુસાર ચૂંટણીમાં ઉપયોગમાં લેવાતી આ શાહી ભારતમાં માત્ર એક કંપની દ્વારા બનાવવામાં આવે છે અને મૈસૂર પેઇન્ટ એન્ડ વોર્નિશ લિમિટેડ નામની કંપની આ વાદળી શાહીનું ઉત્પાદન કરે છે. Council of Scientific and Industrial રિસર્ચના વૈજ્ઞાનિકોએ ઓગણીસો બાવનમાં નેશનલ ફિઝિકલ લેબોરેટરીમાં આ શાહી માટે ફોર્મ્યુલા વિકસાવી હતી. આ પછી તેને National Research Development Corporation patent કરાવ્યું હતું અને એક માહિતી મુજબ એક બોટલમાં દસ મિલી શાહી હોય છે, જેની કિંમત રૂપિયા એકસો સત્યાવીસ છે. એટલે એવું કહી શકાય છે કે એક ડ્રોપની કિંમત બાર પોઈન્ટ સાતની આસપાસ છે. એક બોટલમાંથી સાતસો આંગળીઓ ઉપર શાહી લગાવી શકાય છે અને માત્ર સરકાર તેમજ ચૂંટણી સંબંધિત એજન્સીઓ જ ખરીદી કરી શકે છે. એમવીપીએલ નામની આ કંપની રિટેલમાં આ શાહીનું વેચાણ કરતી નથી. તેના બદલે આ શાહી માત્ર સરકાર અથવા ચૂંટણી સંબંધિત એજન્સીઓ જ ખરીદી શકે છે. ઓગણીસો બાસઠથી નેશનલ રિસર્ચ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલ વિશેષ લાયસન્સ સાથે ભારતમાં કુલપ્રૂફ શાહીની કંપની એકમાત્ર અધિકૃત સપ્લાયર છે. ઓગણીસો બાસઠમાં ઈસીઆઈએ કેન્દ્ર કેન્દ્રીય કાર્યાલય મંત્રાલય, રાષ્ટ્રીય ભૌતિક પ્રયોગશાળા અને આ કોર્પોરેશન સાથે મળીને ચૂંટણી માટે આ શાહીના સપ્લાય માટે કંપની સાથે કરાર કર્યો હતો.
આ વાદળી શાહી બનાવવા માટે સિલ્વર નાઇટ્રેટ કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે અને શાહી લગાવ્યા પછી, કારણ કે તે પાણીના સંપર્કમાં આવ્યા પછી કાળું થઈ જાય છે અને ઝાંખું થતું નથી. આ સિલ્વર નાઇટ્રેટ શરીરમાં રહેલા મીઠાના સંપર્કમાં આવતા સિલ્વર ક્લોરાઇડ બને છે અને જેનો રંગ કાળો હોય છે. જ્યારે સિલ્વર ક્લોરાઇડ પાણીમાં ઓગળતું નથી અને ત્વચા સાથે જોડાયેલું રહે છે. તેને સાબુથી પણ ધોઈ શકાતું નથી, તેમજ તેમાં આલ્કોહોલ પણ હોય છે, જેના કારણે ચાલીસ સેકન્ડથી પણ ઓછા સમયમાં સુકાઈ જાય છે. આ કંપની પચીસથી વધુ દેશોમાં શાહી સપ્લાય કરી રહી છે. ત્યારે દેશમાં પહેલી સામાન્ય ચૂંટણીમાં શાહી લગાવવાનો કોઈ નિયમ નહોતો અને ચૂંટણી પંચે મતદાન અટકાવવા માટે શાહીનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો હતો. ત્યાર પછી આ શાહીનો ઉપયોગ પહેલીવાર ઓગણીસો બાસઠ લોકસભાની ચૂંટણીમાં થયો હતો અને મળતી વિગતો મુજબ આ શાહી મેન્યુફેક્ચરિંગ કંપની ભારત ઉપરાંત Canada, Ghana, Nigeria, Mongolia, Malaysia, Nepal, South Africa અને માલદીવ્સ જેવા પચીસથી વધુ દેશોમાં શાહી સપ્લાય કરે છે.
આગળ વાત કરવામાં આવે તો ગુજરાત ભાજપના સંગઠનમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં જૂના કાર્યકર્તાઓ જ વિરોધના માર્ગે જતા રણનીતિમાં ફેરફારના એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યારે વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપે ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર વિજય મેળવ્યો હતો અને હવે વર્ષ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં ભાજપ પક્ષે ક્લીન સ્વીપની હેટ્રિક બનાવવાનું લક્ષ્ય પણ રાખ્યું છે. ત્યારે પાર્ટીએ તમામ છવ્વીસ બેઠકો માટે ઉમેદવારો જાહેર કર્યા છે, પરંતુ કેટલીક બેઠકો પર ઉમેદવારનો વિરોધ છેલ્લા અનેક દિવસોથી સતત ચર્ચામાં છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપ માટે ચૂંટણીની જાહેરાત થાય એ પહેલાં જ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં ચૂંટણીના ઉમેદવારો જાહેરાત થતાં જ ભાજપમાં કકળાટ જોવા મળ્યો હતો. ત્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો ભાજપ માટે ગુજરાત સૌથી સરળ રાજ્ય માનવામાં આવ્યું હતું, પરંતુ રાજ્યની અડધો ડઝન જેટલી બેઠકો પર પાર્ટીની અંદર અને બહારથી આવી રહેલ વિરોધનો કારણે પાર્ટીની બેચેની વધી ગઈ છે. ત્યારે પાર્ટીને નવા ઉમેદવારની જાહેરાત કરીને વડોદરામાં સ્થિતિ પર કાબુ મેળવી લીધો છે. ત્યારે વલસાડ, સાબરકાંઠા, રાજકોટ અને પોરબંદરમાં સ્થિતિ સારી નથી અને ભાજપ સંગઠનના અધિકારીઓમાં કોંગ્રેસમાંથી આગેવાનો વધુ ધ્યાન દોરતા હોવાનો પણ રોષ છે. ત્યારે રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે શું પાર્ટી વિથ ડિફરન્સ બની રહી છે કે ભાજપના મોટા ચહેરાઓ પણ વિરોધથી અછૂત નથી.
જે રીતે વાત કરવામાં આવી કે રાજકોટની ચૂંટણી લડી રહેલા પરસોત્તમ રૂપાલા પણ વિરોધનો સામનો કરી રહ્યા છે અને પોરબંદરમાં પેરાશૂટની એન્ટ્રી થતાં મનસુખ માંડવિયા સામેની સ્થિતિ પણ બદલાઈ છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોનો વિરોધ મોટા પાયે થઈ રહ્યો છે અને વડોદરામાં પાર્ટીએ પોતાના ઉમેદવારો બદલવો પડ્યો છે. વડોદરા ભાજપની સુરક્ષિત બેઠક ગણાય છે, તેમ છતાં ઉમેદવાર બદલવાની જરૂર પડી છે. આ મામલે બરોડાના પૂર્વ મેયર જ્યોતિ પંડ્યાએ વિરોધ કર્યો હતો અને આ પછી ડોક્ટર હેમાંગ જોશીના નામની જાહેરાત કરવામાં આવી હતી.
આરોપ છે કે હવે રંજનબેન ભટ્ટના નજીકના ધારાસભ્ય કેતન ઇનામદાર સમર્થકો દ્વારા જોશીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ પર પર આક્ષેપો કરવામાં આવ્યા છે કે ભાજપ પણ પક્ષ પલટુઓની ટિકિટ આપવામાં આવી રહી છે, જેથી ભાજપના કાર્યકર્તાઓની અવગણના થાય છે. ઉત્તર ગુજરાતની સાબરકાંઠા બેઠક પર ભાજપે અગાઉ ભીખાજી ઠાકોરને ઉમેદવાર જાહેર કર્યા હતા અને ઠાકોરને બદલે ડામોર હોવાની ચર્ચાઓ સપાટી પર આવતા વિવાદ થવાની શક્યતાઓ હતી. પક્ષે પ્રાથમિક શાળાના શિક્ષક શોભનાબેન બારૈયાને ઉમેદવાર જાહેર કર્યા હતા. હવે સાબરકાંઠાના ડાકોર સમર્થકોમાં વિરોધ થઈ રહ્યો છે. તેમનું કહેવું છે કે સાબરકાંઠામાં જો કોઈ ચાલી શકે તો ભીખાજી ઠાકોર છે. આમ ઉમેદવારની વિરુદ્ધમાં પૂર્વ ઉમેદવારોના સમર્થકોમાં વિરોધ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં કોંગ્રેસના પૂર્વ નેતાની પત્ની લોકસભાની ટિકિટ આપવા પર સંગઠનમાં વિરોધ થઈ રહ્યો છે. વલસાડમાં પણ ઉમેદવાર વિરુદ્ધ પેમ્પલેટ અને પત્રો વાયરલ કરવાતા અને વલસાડ લોકસભા બેઠકમાં પણ ધવલ પટેલનું ઉમેદવાર બનવામાં આવ્યા છે અને એમની વિરુદ્ધ પણ અનેક પેમ્પલેટ અને પત્રો વાયરલ થવામાં આવ્યા છે. ત્યારે આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહેશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહેશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.